શિવ શિવ. નીલકંઠ મહાદેવ, આપણે 150 રિંગ રોડમાં શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે 12/4થી 18/4 સુધી. અને શિવ વિશેની જે ખરેખર કોઈ પાસે માહિતી નથી એ બધી માહિતી કથામાં આપવામાં આવશે અને એક વૈજ્ઞાનિક રીતે શિવકથા હું કરું છું. અને તળાજા એટલે કે નરસિંહ મહેતાની જન્મભૂમિ છે, ત્યાં છેલ્લા વર્ષોથી અન્નક્ષેત્ર ચલાવું છું. રોજ 500 કરતાં વધારે ગરીબો, નિરાધારોને અમે જમવાનું આપીએ છીએ અને એના લાભાર્થી જ અહીંયા શિવકથા થઈ રહી છે. તો આપ સૌને બધાને વિનંતી કે અહીંયા રાજકોટમાં નીલકંઠ મહાદેવ, 150 રિંગ રોડ, અહીંયા કથા સાંભળવા બધા આવો અને મહાદેવની એવી વાતો જે ખરેખર અલૌકિક વાત છે. મહાદેવ વિશે મારો એક સૂત્ર છે કે હર હર મહાદેવ, હર ઘર મહાદેવ. મહાદેવની વાત ઘરે ઘરે સુધી પહોંચાડવાનો મેં સંકલ્પ કર્યો છે અને એ માટે જ આ શિવકથા છે. તો આપ સૌ સાંભળવા પધારો એવી આશા સાથે શિવ શિવ. બહુ સરસ સવાલ છે. અત્યારે જ્યારે મોબાઈલમાં બધા પડી ગયા છે અને જે આપણો ધર્મ ખોવાઈ રહ્યો છે, દરેક ધર્મમાં જ્યારે નાના હોય ને ત્યારથી જ એને ધર્મ વિશે શીખવવામાં આવે છે. પહેલાં એને ધર્મ વિશે શીખવવામાં આવે છે અને પછી અભ્યાસ કે એ બધું કરવામાં આવે છે. પણ આપણે એક તકલીફ એવી છે કે આપણા છોકરાને ધર્મ સિવાયનું બધું શીખવવામાં આવે છે, પણ ખરેખર કોઈને ખબર નથી કે સાચું મોટિવેશન આ મહાપુરાણો છે. મહાપુરાણોમાં જે બધી વાત છે એકવાર તમે સાંભળો તો મોટિવેશન સાંભળવાની જરૂર પણ નહીં પડે, એવા આપણા મહાપુરાણો છે. પણ એક વાતનો આનંદ છે કે પહેલાં કરતાં ઘણું ધર્મ વધી રહ્યો છે, ધર્મ પ્રચાર વધી રહ્યો છે. અત્યારે દરેકના મોબાઈલમાં સ્ટેટસમાં આપણે માતાજીના અને મહાદેવના સ્ટેટસ જોઈએ છીએ, એ વાતનો મને આનંદ છે. હું છેલ્લા ઘણા વર્ષોથી કથા કરું છું ને મારી દરેક કથા લાઈવ આવે છે. આ કથા આપણને ચૈત્ર વૈશાખ મહિનાની હિસાબે તારીખ ન મળી, બાકી આસ્થાથી લઈને તમામ ચેનલોમાં મારી લાઈવ કથા આવે છે અને છેલ્લા ઘણા વર્ષોથી હું અન્નક્ષેત્ર ચલાવું છું આપ સૌના સાથ સહકારથી.